બરાબર, Rajpardi થી તમારા ટેન્કર અહીંયા સુધી નથી પહોંચ્યા અને તમે દસ કિલોમીટર પહોંચાડવાની વાત કરો છો.
પાસે બોલાવો સાહેબ.
ટેન્કર સુધી માણસો રહે છે અહીંયા, તો ગંદા રહે છે, ઢોર રહે છે અહીંયા.
પછી ચાલે, મારું નામ છે. આપણા ટૂંકમાં રોડની મંજૂરી મળી ગઈ છે, વર્ક ઓર્ડર ખાલી બાકી છે. શિવાલય શિવાલય કન્સ્ટ્રક્શન છે ને, એને મળી ગઈ છે આખી મંજૂરી. હવે ઝીરો દસ કિલોમીટર ચાલુ કરશે હમણાં રોડનું કામ, વર્ક ઓર્ડર મળશે એટલે. એટલે એ લોકો અત્યારે અમારે શું હોય, અમારે ખાલી ટ્રાફિક રાખવાનો હોય અને પાણી છંટકાવ કરીશું, એટલે આપણે કોઈને તકલીફ ન પડે. અમારે
પાણી છાંટવાનું તો તમે આગળ પણ કર્યું હતું, દિવાળી પહેલા પણ તમે છાંટતા હતા. ક્યાં સુધી છાંટતા હતા? કેટલા ટેન્કરો છે? જે ટેન્કરો છે પેલો બિચારો પાછળથી આમ આમ મંડપમાં છાંટતો હોય એવી રીતના પાણી છાંટે એવી રીતના ના હોય. ટેન્કરો ટેન્કરો વ્યવસ્થિત હોવા જોઈએ. અને તમે આ રસ્તા પર તમે દસ ટેન્કરો પણ મૂકશો ને તોય તમે દસને પહોંચી નથી વળવાના.
નહીં નહીં, મને એમ કહો તમે એક મિનિટ, એક કેટલી ટ્રીપ તમે છાંટવા કીધી છે?
એનું અમને ચોક્કસ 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 નિરાકરણ લાવો ને તમે બાહેધરી આપો કે આના માટે, આ ડસ્ટ માટે અને આ જે ખાડા છે, આ જે પથરા ઉડી ઉડીને સાઈડમાં જે ગલ્લા છે એમને વાગે છે, બાઈકો વાળાને વાગે છે, એનું નિરાકરણ.
જો મેં તમને વાત કરી છે એ પ્રમાણે આ તમે બતાવું છું આ લેટર આપણો.
એ લેટર જોવાની જરૂર નથી સાહેબ. તમે તમે અમને કહો કે ક્યારે કામ ચાલુ કરો છો?
જો આઠ આઠ દસ આઠ દસ દસમાં મને આઠ તારીખે વર્ક ઓર્ડર મળી, આ ટૂંકમાં કામની મંજૂરી થઈ થઈ ગયું છે અને વર્ક ઓર્ડર ખાલી બાકી છે.
અમે તો હમણાં ઈચ્છીએ છીએ, અમે તો અમે તો હમણાંથી તમે એ વર્ક ઓર્ડર તો બે હજાર ત્રેવીસ બે હજાર ત્રેવીસ થી અમે સાંભળતા આવ્યા છે સાહેબ.
વર્ક ઓર્ડર હવે ચાલુ ચાલુ થઈ ગયો છે અત્યારે.
બે હજાર ત્રેવીસ થી અમે તે આખી ફાઇલનો થપ્પો મારી દીધો છે. અમે આવેદન પત્ર આપી આપીને આ જ વસ્તુ થાય છે. કોઈક જવાબદાર વ્યક્તિ તમે આવો, અમને મને બાહેધરી આપી દો કે વર્ક ઓર્ડર મળી ગયો છે. આ સાંભળી સાંભળીને તમારા કાન ભરાઈ ગયા છે.
વર્ક ઓર્ડર બાકી છે, વર્ક વર્ક ઓર્ડર બાકી છે, વર્ક ઓર્ડર મળશે.
હવે તમે કહો ક્યારે કામ ચાલુ કરો છો? તમે હમણાં આનું શું નિરાકરણ લાવવા માટે શું પ્રયત્ન કરો છો?
અત્યારે તમને જે ડસ્ટ ઉડે છે, એક પ્રશ્ન આપણે પાણીનું જે કંઈ ઓલા છે, હાલ દિવાળીનું કદાચ માણસો જતા રહ્યા હોય એના લીધે બંધ રહ્યું હોય, તો હવે પાછું એ ચાલુ
દસ હા ચાલુ
નહીં, મને
કરાવડાવી દે.
ચાલુ કરી દીધું છે.
અને એમના
એમ કહો કે તમે કોન્ટ્રાક્ટ આપ્યો છે ટેન્કર
આ જો આપણે ઝીરો થી દસ કિલોમીટર સુધીમાં સેવાલીનું કામ મળી ગયું છે, બરાબર.
એક વસ્તુ
ટેન્કર માટે જે તમે
હવે એ લોકોને વર્ક ઓર્ડર મળશે એટલે એ આપણે રિલીફ કરી દેશે, અમુક જગ્યાએ પેવર પટ્ટા મારી દેશે. એટલે કે વર્ક મળી ગયું છે, વર્ક ઓર્ડર બાકી છે ખાલી મળવાનો, એટલે કામ ચાલુ કરશે પછી ચાલુ કરે ને.
મળ્યું નથી ને મળશે, બરાબર, સારું. નહીં, હા, તો વર્ક ઓર્ડર નથી મળ્યો ને હજુ સુધી, બરાબર.
હા,
મને તમે એમ કહો કે તમે જે ટેન્કરને કોન્ટ્રાક્ટ આપેલો છે પાણી સ્પ્રિંકલિંગ માટે, એક ટેન્કરને કેટલી ટ્રીપ મારવાની છે મને કહો આખા દિવસમાં?
વસ્તુ એમ છે કે અમારે ખાલી પાણી છાંટવાનું હોય અને ખાલી ટ્રાફિક રાખવાનું હોય રોડ, વસ્તુ એ છે. કારણ કે એને કામગીરી થાય એટલે એ લોકો પછી કામગીરી કરે.
એટલે એક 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 ટેન્કર છાંટીને જતો રહે એટલે સંતોષ માની લેવાનો છે?
હવે બાવીસ દસ થી બાવીસમાં દસ થી બાવીસ
એવું નથી, સુફિશિયન્ટ થાય અને ધૂળ ના ઉડે એ રીતે આપણે
ઉડે એ માટે હોય.
નહીં નહીં, અરે તમને બતાવો, તમે રાજપારડીમાં જે પાણી છંટાય છે ને, તમે કોઈ દિવસ નિરીક્ષણ એનું સુપરવિઝન કર્યું કે પાણી છાંટવા ટેન્કર જાય છે કે નથી જતો?
છંટાવડાવશે. એમાં કંઈ તમારે
તમને ટ્રીપો લખાવી દેતા હશે.
દિવાળી દિવાળીને લીધે
નહીં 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 નહીં, જો દિવાળીને બધા બારા બંધ કરો, અમને પ્રોપરલી અહીંયા કામ જોઈએ છે. તમે જે વાત કરો છો ને એ પ્રમાણે અહીંયા થાય છે, તમે સુપરવિઝન કર્યું છે, બરાબર છે?
ના, તમારી વાત બરાબર છે, તમારી વાત બરાબર છે. દસ થી ઝીરો થી દસ માં આપણે વર્ક ઓર્ડર મળશે એટલે તમારા રિલીઝ થઈ જશે.
તો તમે એક ટેન્કરને કેટલી ટ્રીપ, એક
એને
આમે
નથી કરી નથી
કાંતિભાઈ
ટેન્કર પાણી છાંટાય છે તમે
નથી કરી શકતા
તમને સંતોષ તમને સંતોષ થાય એ રીતે સાથે ઉભા રહે.
સુપરવિઝન કર્યું છે? નથી થતો એટલે તમે ઉકળાટ કાઢીએ છીએ.
ના, બિલકુલ હવે એ રીતનો કોઈ પ્રશ્ન નહીં આવે ને એ રીતે પાણી તમારું
અમને સંતોષ નથી એટલે તો ઉકળાટ કાઢીએ છીએ. તમારી પાસે જો એના જવાબ
સાહેબ.
તમે જો પાણી ચાલુ છાંટવાનું ચાલુ કરી દો આપણે.
ના હોય, તમારી પાસે જ જો એના જવાબો ના હોય, તમારા તમારી જ વાતો ના, તો પછી અમારે કોની પાસે જવાનું ભાઈ?
દસ દસ ઝીરો થી દસ માં જો પાણી ચાલુ થઈ ગયું, ચાલુ
નથી.
બે વર્ષથી આ રસ્તાનું આ રીતના તમે
ક્યાં થયું છે? તમે ઓ ભાઈ, ઓ ઓ ભાઈ, તમે દિવાળી પહેલા પણ છાંટ્યું હતું.
ચાલુ કરી દીધું તમે.
એ તમે કેટલા ત્રણ ટેન્કર મૂક્યા છે, ત્રણ ટેન્કર પહોંચી નથી વળતા. તમે દસ ટેન્કર, હું શું કહું છું કે દસ ટેન્કર તમે મૂકો તોય આ દસ નું નિરાકરણ તમે નહીં લાવી શકો.
આ વસ્તુ બરાબર છે, એટલે તો આપણે શિવાલયને મળી ગયું છે કામ. વર્ક વર્ક ઓર્ડર વર્ક ઓર્ડર મળશે.
શિવાલયને મળી ગયું ક્યારે? ચાલો તમે તમે શિવાલયની મશીનરી રસ્તા પર ઉતારો ત્યાં સુધી અમે બેસીએ છીએ. ચાલો બેસો અહીંયા. તમે મશીનરી બોલાવો, કાં પછી ટેન્કર, કાં પછી ટેન્કર, એમ નહીં, ટેન્કર ભરીને અહીંયા
પણ આ વસ્તુ સરકારી કામ, વર્ક ઓર્ડર મળે ત્યારે કામ ચાલુ થાય ને, વસ્તુ એ છે.
તો પછી શું કરો વાત કરો ભાઈ?
બોલાવો ત્યાં સુધી અમે બેસીએ છીએ.
વર્ક ઓર્ડર નથી મળ્યો, શું કરે તમે વાતો કરો છો?
ટેન્કર કામ ટેન્કર ચાલુ જ છે,
તમે અત્યારે ટેન્કરની વાત કરો ને
ક્યાં છે? ક્યાં છે ટેન્કર? ક્યાં છે?
ટેન્કર આગળ જ છે. જો તમે આગળ જો, Rajpardi થી આપણે ચાલુ થઈ ગયું પાણી છાંટવાનું.
ક્યાં છે? એ કેટલો અડધો અડધો ભાઈ, એ ટ્રેક્ટર નો ટેન્કર ના ચાલે.
તમે આ કઈ નહીં
મેંગોરિયાના સ્ટેશન લગીન પાણી આવ્યું
એક મિનિટ, એક સાહેબ, એક સાહેબ,
બધાય બધાય બોલશો તો કોઈ વાત મતલબ નથી.
સર સર
ટાઈમ આપો અમને, ટાઈમ આપો, બરાબર.
ટાઈમ ના આપીએ તમે ટાઈમ
ટાઈમ ઓ સાહેબ,
નહીં, બે વર્ષ બે વર્ષનો ટાઈમ ગયો, બે વર્ષનો, બે વર્ષનો. અરે આ આ રૂમાલો બાંધવી પડે અમને.
આપણે દસ થી બાવીસ માં જો મળ્યું નથી.
ઓ સાહેબ, આ આ ટાઈમ તમે જુઓ, તમને ટાઈમ ટાઈમ અમે કેટલો આપ્યો છે? તો
કેટલા વર્ષનો ટાઈમ જોઈશે તમને?
આ તમને ક્યારે આપ્યો છે?
આ તમે વાંચી લો, જો આ વસ્તુ એવું છે,
એ એ
અરે વાંચો
વર્ક
એ એ એ
ખરો ને.
કામગીરી માટેનું
એ તમે આ આ વાંચી લો, કઈ તારીખે આપ્યું છે?
તમારે અમને મારી નાખો તો મારી નાખો, એવું કરો.
તમને ટાઈમ કેટલો આપ્યો છે?
દસ ખવડાવી ખવડાવી
આના આ પચીસ માં આપ્યો, આના પહેલા અમે બે હજાર ત્રેવીસ માં પણ આપ્યું હતું, ત્રેવીસ થી આપતા આપતા આવ્યા છે. ને આ ચૌદ ચૌદ દસ ચૌદ દસ તારીખે આપ્યું છે ને તમને ટાઈમ આપ્યો તો અમે ત્રણ જ દિવસનો, ત્રણ દિવસ બાદ તમે કામ નહીં ચાલુ કરતા હોય રસ્તો બંધ કરી દેશો.
ત્યારે બી કોઈને ગોળ લગાવીને ગયેલા માર્ગ મકાન વાળા અમને.
એ એ વાતને ચૌદ તારીખ પછી આ કેટલો દિવસ થયા, અત્યાર સુધી અમે રાહ જોઈ, હજી તમે કેટલી રાહ જોવડાવશો?
એટલે તંત્રને પડેલી નથી, આનો મતલબ એ થયો.
હા,
તંત્રની વસ્તુ નથી, વર્ક ઓર્ડર પર સરકારની વસ્તુ છે.
હા એમ હા તો સરકારની વસ્તુ છે.
વર્ક ઓર્ડર મળે તો કામગીરી ચાલુ કરે, નકર અમને થોડી કઈ વસ્તુ મજા આવે.
તો સર તમે તમે પાણી છાંટવા ટેન્કર રાખ્યા છે, કેટલા દેખાય છે તમને?
કઈ રાખ્યા છે, ચાલુ થઈ ગયું છે. જો આપણે ચાલુ થઈ ગયું છે પાણી,
એકાદ પાણી એકાદ ટેન્કર આવ્યો દેખાય છે?
અત્યારે હમણાં ચાલુ
સાટીને ગયેલું છે, જોઈ લો, અહીંયા ઊભા છો ત્યાં સાટેલું છે.
અહીંયા ચાલુ ચાલુ થયું રસ્તામાં છે.
અમે
જો તમે મારી સાથે ચાલો, તમને બતાવો, બતાવો.
અમે છે ને નહીં નહીં, એક એક મિનિટ, એક કામ કરો, આપણે બેસો, જ્યાં સુધી ટેન્કર અહીંયા નહીં આવે ત્યાં સુધી અમે નથી હટવાના. ચાલો બેસો, ટેન્કર બોલાવો એટલે અમે નહીં હટવાના. બેસો બેસો બેસો, બધા બેસો. જ્યાં સુધી ટેન્કર નહીં આવે ત્યાં સુધી બેસો. ચાલો બેસો. જી સર, એક પાંચ મિનિટ.
મારી વાત તો સાંભળ. અરે મારી વાત તો સાંભળ.
હા
આરટીઆઈ ફાઇલ કર્યું એનો જવાબ આપવાની ઓકાત નથી. આ છે RNB ડિપાર્ટમેન્ટ ભાઈ.
હા,
તો બસ સાહેબ સાંભળ્યું?
આરટીઆઈ હું ફાઇલ કરી કે આ જમીન જે તમે રોડ બનાવો છો એની અંદર બીએમ ડીબીએમ નો શું લેયર છે એનો જવાબ આપવાનો ઓકાત નથી.
હા, એમની પાસે જવાબો નથી, એમની કોઈ નીતિ નિયમન નથી.
RNB ડિપાર્ટમેન્ટ એટલા ભણેલા નથી. હું જાતે બે વર્ષથી ભોગું છું સાહેબ. આરટીઆઈ ફાઇલ કરી, એક જવાબ મળ્યો નથી મને.
ઓકે,
આ તમારા ઓર ચાર વાર જઈને આવ્યો આપણા એક્ઝિક્યુટિવ એન્જિનિયર પાસે, વસાવા સાહેબ, એવી વસાવા સાહેબ, એ લખવા તૈયાર નથી કે કોણ ઇન્સ્પેક્ટર છે કે કોણ અધિકારી છે જે માપણી કરે છે, ઇન્સ્પેક્શન કરે છે, એ રિપોર્ટ આપવા તૈયાર નથી સાહેબ આરટીઆઈની, કે તમે જે આ રોડ ખરાબ થાય છે તો એમાં બીએમ ડીબીએમ નો લેયર કેટલો મોટો છે, ડબલ્યુએમએમ નો લેયર કેટલો મોટો છે એ આપવા તૈયાર નથી.
બરોબર, એ
હું મારું નામ છે વિનય મોદી, મારો મોબાઈલ નંબર છે આઠસો પંચોતેર આઠસો એકોતેર છપ્પન ઓગણસાઠ.
વાંધો નહીં વિનયભાઈ, એ તમે તમે ઓલા આવી જાઓ મહીપતસિંહ, તમે આવો.
બે વર્ષ થઈ ગયા, આરટીઆઈ નો જવાબ આપવાની ઓકાત નથી RNB ડિપાર્ટમેન્ટની.
તમે જે કંઈ રજૂઆત છે આપણે આજના જ આજે પ્રાયોરિટીના ધોરણે એ જે ઉપર આગળ
અને ત્રણ વાર મળી આવ્યો એવી વસાવા સાહેબને.
હા,
સરકારમાં આ બધી પહોંચાડી દો.
અમારી રજૂઆત છે મશીનો એવું ચાલે
લોકોને ત્રાસ કરી એને કોઈ મુશ્કેલી ના પડે એટલા માટે અત્યારે પાણી ચાલુ કરાવી જ દીધું છે, તો એ આગળ ફટાફટ અને એ કરાવી દો અને રેગ્યુલર
નો પડે, થઈ ગયું છે પાણી ચાલુ, Rajpardi આગળ આવે જ છે.
અહીંયા સુધી ના
કન્ટિન્યુ ના રહે અને જ્યાં સુધી એમના બીજો રસ્તાનો નિકાલ ન હોય ત્યાં સુધી કન્ટિન્યુ રાખો
ને કેટલા દિવસમાં રોડ બનશે તે અમને કહ્યું.
હા હા, ના ચાલે, એ આપણે ટ્રાફિક આપણે રાખવાનું જ છે, પાણી
પાણીનો હાથે છાંટવાનું હાથે, બરોબર?
સાહેબ, ખાલી સારું લગાવવા વાત નહીં
છંટકાવ હશે.
એ રીતે
કરતા ને.
પાણી હમણાં
અમે
આજે આજે અહીંયા ઉભા ના રહેતા તો પાણી ના છાંટે.
જ એક મારીને પાછું પાછું રિટર્ન ગયું છે
અમને કામ જોઈએ છે.
પાણી
તમારું
ખાલી પાણીથી ના
ખાલી થઈ પાણી
ટેન્કર.
ચાલે, અમારે કામ બી જોશે.
ખાલી થઈ ગયું હશે ને, આપણે બે ટેન્કર રાખ્યા
ખાલી થાય એટલે
અરે
છે.
રિટર્ન થાય ને
દાદા,
બે પૂરા ના થાય, અડધો અડધો કિલોમીટર છાંટીને જતો રહ્યો.
મારો ભાઈ,
તો તમે ખાલી કામગીરી જોઈ
તમને તમને હું જણાવી દઉં કે થોડોક તમે પાણી છાંટવાનું કહો છો, બરાબર?
અરે ના થાય, અડધું ટેન્કર ભરીને આવે. તમે જોયું છે કોણ ટેન્કર ભરે છે એવું?
જ્યાં સુધી રસ્તાનું કામ
હે, તમે સુપરવાઇઝર કર્યું છે તમે કોઈ દિવસ?
ચાલુ નો
રસ્તાનું કામ જ્યાં સુધી ચાલુ
ખાલી વાતો કરીને જવાની વાત, છૂટવાની વાત ના કરો. અમને કામ બતાવો, અહીંયા દેખાડો. અડધું ટેન્કરો લઈને આવે છે, અમને ખબર છે આટલે ત્યાં જતા પૂરું થઈ જાય ને આમ આમ છાંટી જાય તો પાણી છંટાય એ રીતના.
અને જે
ટેન્કર પાસે
રસ્તાનું કામ જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી તમે એમ કહો તમે એમ કહો છો કે અમે પાણી છંટાવીશું.
પ્રોપર પાણી કેવી રીતે છંટાય? નીતિ નિયમ છે તમારી પાસે?
અહીંયા જ્યાં સુધી ટેન્કર નહીં આવે ત્યાં સુધી અમે હટવાના નથી. અને બીજું કે જો ડસ્ટ ઉડશે તરત અમે ગાડીઓ રોકી દઈશું, એની જવાબદારી તમારી રહેશે.
બીજી વસ્તુ સાંભળો, તમે કહો છો કે વર્ક ઓર્ડર મળવાનો છે, ચાલવું જોઈએ છે, જેલમાં જેલ
ડસ્ટ ડસ્ટ ઉડવાનું ચાલુ થશે એટલે અમે ગાડીઓ રોકી દઈશું. અમે અમે પીઆઈ સાહેબને પણ કહીએ છીએ
ખાલી પાણી છાંટવાનું
ચાલુ છે, જેલ
કે સાહેબ
કામ છે તમારું કે આખું કામ છે તમારું?
લાગુ છે, થવું જોઈએ.
જો આ ટૂંકમાં ટેન્ડર મળી ગયું છે, થઈ ગયું, એજન્સી મળી ગયું છે.
એ ટેન્કરની વાત ના કરો,
તો ટેન્ડરમાં તમે એસ્ફાલ્ટ રોડ બનાવવાના છો કે આરએમસી રોડ બનાવવાના છો?
એજન્સીને હવે ટૂંક સમયમાં કામ, એજન્સી સીસી રોડ બનવાનો છે, આપણે આરસીસી રોડ બનવાનો દસ કિલોમીટર સુધીમાં, એનું ટેન્ડર મંજૂર થઈ ગયું છે.
દસ કિલોમીટર એટલે ચોકડીથી ગણવાનું દસ કિલોમીટર, અચ્છા, એટલે વાસુદેવ કોરી સુધી આવશે.
ઝીરો થી દસ, ઝીરો થી દસ, બરાબર, દસ થી બાવીસ આપણો છે અને દસ થી બાવીસ આપણે બિટ્યુમેન્સ રોડ બનવાનો છે, બરાબર.
વાસુદેવ કરો સુધી આવે,
અચ્છા, બે એસ્ફાલ્ટ રોડ
એટલે ત્યાંથી આજે અમે બાવીસ કિલોમીટર આગળથી આપણે પેવર મૂકી દીધું છે. એ લોકો મુજબ પેટા પટ્ટા મારવાના ચાલુ કરી દીધા આજથી અમે.
ત્યાં એટલો ડસ્ટિંગ નો પ્રોબ્લેમ નથી. ફ્લેવર અહીંયા મૂકો તમે,
પેવર આ મળી ગયું છે ટેન્ડર એજન્સીને,
નહીં નહીં, એ અહીંયા પેવર નો લાગે.
તો ત્યાં સુધી અમે ડસ્ટ ખાવાનો છે,
એજન્સીને
એના માટે
ત્યાં સુધી અમે ડસ્ટ ખાઈશું.
નહીં નહીં
કાંતિભાઈ, એના માટે
એટલા માટે અમે પાણી છંટકાવ કરીએ છીએ.
નહીં, વડીલ વડીલ, આ આ ઓકે છે, આરસીસી રોડ બનવાનું છે, એમાં પેવર કામ નહીં લાગે.
એ તો સાહેબ આપણને ખબર છે કે આરસીસી રસ્તો બનતા એક વર્ષ લાગી જાય.
વડીલ,
હા,
એમને.
આરસીસી રોડ બનશે એવું કેવું છે, એમાં પેવર કામ નહીં લાગે. પેવર જે છે એ એસ્ફાલ્ટમાં કામ લાગે.
પણ હું એ જ કહું છું કે આરસીસી રસ્તો બને.
અરે સાહેબ, હમણાં તો દિવાળી પહેલા એવું કઈ ગયા.
હું તમારી જોડે જ છું.
હા.
હા સાહેબ, મોદી સાહેબ, હું એ જ કહેવા માંગુ છું કે આરસીસી રસ્તો બને ત્યાં સુધી તમે ગ્રીટનો માલનો ફ્લેવર માર દો, બરાબર?
હા,
તો
એમાં
એ તો
એનો
એવું છે, ઊંચો મારે એટલે
ડબલ્યુએમએમ બનાવશો ને પેલા,
વસ્તુ સાંભળો, તમે પેલા એજન્સીને વર્ક ઓર્ડર મળવા દો, એટલે એજન્સી પછી કરશે કામગીરી.
ઓલી પાછું કાઢવું પડે એ પાછું વાત. એટલે ત્યાં સુધી આપણે
પણ વર્ક ઓર્ડર ક્યારે મળશે?
વર્ક ઓર્ડર બસ ચાલુમાં છે, પ્રોસેસમાં છે અત્યારે.
પાણી
જ્યાં સુધી સાડે સાત ટકા નહીં મોકલે ત્યાં સુધી નહીં મળે.
સરકારી વસ્તુ સરકારી વસ્તુ પાણી ક્યાં સુધી છટકાવવાની જવાબદારી અમારી છે.
વર્ક ઓર્ડર મળે ત્યાં સુધી રસ્તો બંધ રાખે.
પાણી છટકાવે, ટ્રાફિક જ રાખે રસ્તો અમે.
વર્ક ઓર્ડર મળે ત્યાં સુધી રસ્તો બંધ રાખે.
એમ જ માણસો છૂટા પથ્થર નાખે, લોલર બોલર કઈ ચાલતું નથી તમારું. અમે જોઈને આવ્યો સામે
ને તમારા માણસો જે ટેન્કર નું પાણી છાંટે ને, એટલે ટેન્કર છાંટતું હોય ને એટલે પાછળ
લોલર તો ફોટા ફોટા
કાર્પેટ કરવાની પણ કોઈ પ્રક્રિયા તો હોય ને તમારી યાર.
પાછળ મોબાઈલ કરીને તમને ફોટા મોકલતા હોય, અને સાહેબ પાછા મને ફોટા મોકલે કે પાણી છંટાય છે.
કરો છો જે કાર્પેટ કરો છો, કાર્પેટ કામ
આગળ દસ મીટર કઈ એ નહીં.
એવું નહીં, મારી વાત મારી વાત સાંભળો.
કરવાની પણ કઈ પદ્ધતિ તો હોય ને યાર.
આ ગાડીઓ મોટી ચાલે ને બાઈક વાળા લઈને જાય ને પથ્થર ઉડીને તો ડાયરેક્ટ વાગે. છોકરા છોકરાઓ સ્કૂલે મૂકવાની જાય બીક લાગે અમને.
અરે વાગે, તમે મારી ગાડી જુઓ કેટલા કાંકરા થઈ ગયા છે વિન્ડશીલ્ડના
આવો તો કેવાય એન્જિનિયર કે પથરા પુરાવો છો,
આ વસ્તુ
હા,
આ
મંજૂરીમાં
પાછું ઉપર રોલર ચલાવો.
રસ્તાના હિસાબે.
છે, બધી બધી વસ્તુ મંજૂરીમાં છે ભાઈ.
શરમ આવી જોઈએ.
એક કામ કરો, તમે આવેદન પત્ર મને આપી દો છો, મારી રજૂઆત આગળ પહોંચાડું છું.
તમે
તમે એક કામગીરી જુઓ.
આગળ કોની પાસે જાજો?
આવેદન પત્ર કેટલા તમે આપવાના લેખિતમાં?
કામગીરી ડિપાર્ટમેન્ટમાં, rnb ડિપાર્ટમેન્ટમાં એવી
ઉપર વિશ્વાસ રાખો
કોઈ લેખિતમાં તો કઈ છે જ નહીં.
વસાવા ભણેલો છે ભાઈ?
એમના ઉપર.
એ કોઈ તો આપણે
એક્ઝિક્યુટિવ એન્જિનિયર કઈ ભણેલો છે?
અરે
આરટીઆઈ ની જવાબ
અમે
સાહેબ, મારી વાત સાંભળો.
આપવાની ઓકાત નથી.
કોઈ કોઈ લેખિતમાં આપી આપીને અમે થાકી ગયા.
અમે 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 છે ને
અરે દાદા, આરટીઆઈ આરટીઆઈ ની રિપ્લાય કરવાની ઓકાત નથી.
અમે અમે
તો કેવાય એન્જિનિયર કે પથરા ભરાવો
આ છે rnb ડિપાર્ટમેન્ટ.
એને એન્જિનિયરને બી બોલાવો, તેને બી બોલાવો,
અમે અમે તમને આવેદન પત્ર આપીએ, તમે અમને લેખિતમાં આપો. ચાલો,
લેખિતમાં નો આપી શકીએ
હા, તમે તમે આપો, તમે
અમે પણ નથી આપતા તમને,
તો પાણી તો છાંટવાનું લેખિતમાં આપી શકો, નહીં આપી શકો?
આપી દો.
હું અત્યારે સક્ષમ અધિકારી નો કહી શકું, એટલે હું જવાબદારી નો લઈ
તો તમે શું કામ આવ્યા અહીંયા? સક્ષમ અધિકારીને બોલાવો ને. હા, તમને ખાલી એમ જ ખાલી એ કરવા માટે મોકલેલા છે.
ગવર્મેન્ટ નો માણસ છો એટલે કઈ બેસો છો તમે?
એને બોલાવો.
હા,
ઓફિસ કઈ છે આપણી?
તો પણ એ ભરૂચમાં છે અમારું.
બોલાવો સાહેબ, સક્ષમ અધિકારી સાહેબને બોલાવો, ત્યાં સુધી નથી હટવાના.
ભરૂચ R N B department, R N B ડિપાર્ટમેન્ટમાં છે.
કાંતિભાઈ,
rnb ડિપાર્ટમેન્ટમાં એવી વસાવાની રિપોર્ટ કરો છો?
yes sir.
અત્યારે એવી વસાવા નથી, તમારે એસઆર પટેલ સાહેબ છે અત્યારે.
પટેલ સાહેબને રિપોર્ટ
બોલાવો એને.
એ પાણી તો અત્યારે
કરો છો તમે? હા,
તમારા ટૂંકમાં સિટી સબ ડિવિઝન લાગુ પડે.
ચાલુ જ છે, એ કરાવરાવી જશે પાણી.
નહીં નહીં કરે સાહેબ, આ લોકો ત્રણ ટેન્કર છે સાહેબ, નહીં
પાણી હાથે આપણે લેવા દેવા નથી. આપણે
એકવાર આવેદન પત્ર આપો, તમે આવેદન પત્ર કરીએ છીએ, પાણી છંટકાવ કરીએ છીએ, ચાલુ જ કરી દીધું છે અત્યારે.
પહોંચી વળતા, નથી પહોંચી વળતા.
ચાલુ કરી દીધું છે તમારે
હા, તો એમ સુધી
તમે મારી
માણસ
પહોંચે ત્યાં સુધી, અહીંયા સુધી, ત્યાં સુધી શું કરે?
સાથે ચાલો, જોઈ લો.
અમે અહીંયા જોઈશું ને.
આવશે, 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 આવશે.
ઓ ભાઈ, અહીંયા જ જોઈશું અમે. હા, તો બોલાવો ટેન્કર બોલાવો.
ચંદન પાર્ક થી ચાલુ કર્યું છે ખાલી.
ચાલુ, બે ટેન્કર ચાલુ છે.
ચાલુ થઈ ગયું છે, એટલે ધીમે ધીમે પાછો
કેટલા કેટલા ટેન્કર છે?
ચંદન પાર્ક ચાલુ છે ખાલી. મોટા ભાઈ,
દસ ટેન્કર ની વાત કરો, દસ ટેન્કર ની વાત કરો, દસ ટેન્કર મંગાવો.
જો તો ખરા પેલા કામગીરી.
એમને મારી વાત
કામગીરી અમે જોયેલી છે ભાઈ.
મારી વાત
હા સર.
તમે સાંભળો,
કે બે ટેન્કર છે કે ભલે વધારે રાખે, એ
પાણી ના મળતું હોય તો અહીંયા બહુ બધું છે.
પાણી પાણી છે અહીંયા તો.
અત્યારે કામગીરી ચાલુ થઈ ગઈ છે તો એ આગળ એને વહેલા
તમે જે ખાણમાં નાખો તો
નહીં નહીં
સવારથી ચાલુ થઈ જાય એ રીતે રાખશે, જેથી કરીને પબ્લિક ઉઠે કે જેને અવર જવર ચાલુ
મોટરો મૂકી આપે તમને.
સાહેબ, એમને એમને
થાય એ પેલા જ પાણી
સાહેબ,
કરવાનું એમને તો કહેવા દો, એમને એ તો બોલતા નથી.
છાંટેલું હોય. આ તે
દિવાળી પહેલા સાહેબ, આ દિવાળી પહેલાનું કામ છે એમનું, પાણીમાં નથી પહોંચી વળતા. આ આ કે છે કે હું જવાબદાર વ્યક્તિ નથી, આ
ટેન્કર કઈ
તો પછી
જવાબદાર વગરના વ્યક્તિને અહીંયા મોકલી દીધા છે.
જવાબદાર એટલે માણસ
એ શું જવાબ આપી શકવાનો?
તમે જે લેખિતની વાત કરો છો, લેખિત નો
પણ તમે લેખિતમાં નો એ લેખિતમાં એ કારણ કે એને કોઈ ગ્રાન્ટ મંજૂર નથી કરવાની કે એને ઓલો નથી
અરે તમને કોન્ટ્રાક્ટ આપ્યો છે,
કોન્ટ્રાક્ટ
કરવાનો એને પણ rnb ના ઇન્ચાર્જ આવે તો લેખિતમાં નહીં આપી શકે એમ.
પાણી છાંટવાનો તો તમને હોય કોઈ એ સત્તા તો છે તમારે? પાણી પાણી છંટાવાની સત્તા છે.
પાણી જો તમારે પાણીનો પ્રશ્ન છે ને, પાણીનો પ્રશ્ન એ સોલ્વ કરી દઈએ અમે, પછી કઈ ચિંતા
હમ
તમારા અધિકારીને બોલાવો, તમે રસ્તો
છે?
અમારી કામગીરી પહેલા એક લોકો દરેક આપવું પડે તમારે.
એક મહિના સુધી પાણી છાંટશો કે બે મહિના?
દ- દસ કિલોમીટર સુધી પહોંચી વળશો ત્રણ ટેન્કરમાં?
ટ્રાય તો કરીએ, અમે જોવો તો ખરો.
અરે ભાઈ, નથી પહોંચી વળતા. દિવાળી પહેલા તમે કર્યું જ છે, નથી પહોંચી વળતા તમે.
વધારે શું ટેન્કર અમે
ક્યારે વધારશો?
તમે જવાબદાર
સાહેબને બોલાવો, વાત જ પતી જાય. તું શું કરવા આવ્યો?
તમારા સાહેબને બોલાવો.
તમે સાહેબને ફોન કરો યાર કે ત્યાં ડસ્ટિન ડસ્ટિનનું નિરાકરણ નથી આવતું, તમે બોલાવો સાહેબને.
તમારા સાહેબને વાત કરીએ.
તમારો ક્વોલિટી ઓફ વર્ક હું તમને કહું, તમે રાજપારડી ચોકડીથી ઘોડેલી સુધી જે રોડ બનાવી એ તમે જોઈ બનાવ્યા પછી?
રાજપાટ નવો કામગીરી ચાલુ છે ગ્રીન ટેકનોલોજી વાળી.
અરે સરજી, જે કેમિકલ રોડ છે એ તમે ચેક કર્યું? એમાં તમે કોઈ દિવસ ટ્રે મૂકીને તમે સિમેન્ટ કેટલો જાય છે તમે વજન કર્યું એનો કોઈ દિવસ?
તમે એ જો
આ એક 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 વાર તમે ખાલી વાંચી લો, વાંચી લો ને જ્યાં સુધી ટેન્કર નહીં આવે ત્યાં સુધી હટવાના નથી.
ટ્રે મૂકીને
એટલે ટેન્કર વાળા પહેલા બોલાવો ને. અહીંયા એકલું નથી જોઈતું અમને, છેક રજલવાડા બસ સ્ટેન્ડ, રજલવાડા બસ સ્ટેન્ડ સુધી આ રસ્તો એકદમ ભીલો થવો જોઈએ. જ્યાં સુધી પાણી ન છંટાય ત્યાં સુધી અમે આ ગાડીઓ નહીં જવા દઈએ.
ગમે ત્યારે બંધ કરી દઈશું, અમે કોઈને પૂછવા નહીં જઈએ, બરાબર? ગમે તે બંધ કરી દેશે, ગમે તે બંધ થઈ જશે રસ્તો. હો? જવાબદાર વગરના તમે શું કરો આવો? પણ જવાબદાર હોય તેને મોકલો ને.
એક મિનિટ. હવે પીઆઈ સાહેબ, તમને હું અ, રજૂઆત કરું છું કે જ્યાં સુધી પાણીના ટેન્કરો રજલવાડા અ, બસ સ્ટેન્ડ સુધી પાણી ના છંટાય ત્યાં સુધી અમે આ ગાડીઓ ઊભી રાખીશું. જ્યાં સુધી પાણી છંટાઈ જશે પછી અમે આ ગાડીઓ જવા દઈશું. તમને રિક્વેસ્ટ છે અમારી, કેમ કે અમારી અમારી વેદના સાંભળો સાહેબ, અમારી વેદના સાંભળો, કેમ કે આ આ તો ભરોસા પાત્ર વગરના માણસો છે.
જગ્યા થશે.
નહીં નહીં
જગ્યામાં પાણી આપણે છાંટી શકાય.
નહીં, નહીં, જગ્યા અમે કરી આપીશું, જગ- જગ્યા અમે કરી આપીશું.
વાહન વ્યવહાર
ના, તમે સુપરવિઝન કરો પાણી માટે. તમે તો નથી કરવાના સાહેબ પાણી માટે સુપરવિઝન.
સાહેબ, આ અગિયાર વાગ્યા છે.
ટેન્કરની જગ્યા અમે કરી
જગ્યા ખોલવાની જવાબદારી અમારી.
ફોર વ્હીલર જતી રહી તો
ઓ ભાઈ,
ટેન્કરની જગ્યા થઈ જશે એનું
આ પોણા અગિયાર થઈ ગયા, બરાબર? Rajpardi થી તમારા ટેન્કર અહીંયા સુધી નથી પહોંચ્યા અને તમે દસ કિલોમીટર પહોંચાડવાની વાત કરો છો.
બે ટેન્કર રાખ્યા છે એટલે તો આવે.
હા, એ ત્રણ આ ત્રણ કિલોમીટરમાં નથી પહોંચતા, દસ કિલોમીટર પહોંચાડવાની વાત કરો છો તમે.
બે ટેન્કર
ટેન્કરની વાત કરી લે ને ભાઈ.
ટેન્કરની વાત કરો, ટેન્કર કેટલા કલાક આવે?
ટેન્કર વાળો આવી જશે. ચંદનબાગ સુધી તો છાંટવાનું ચાલુ છે. એ તો હું
સાતો સાતો જ આવવો
કેમ કે માણસો ત્યાં સુધી રહે છે. હા, ટેન્કર સુધી માણસો રહે છે, અહીંયા તો ગંદડા રહે છે, ઢોર રહે છે અહીંયા.
ના ના, બિલકુલ, અમે પણ કંઈ હશે તો એ માટે અમે પણ લેખિત એમને આપશું.
તમારું કામ નથી, અમે જાણીએ છીએ, પણ તમે જયારે અમારા સાથે આટલી વાત કરો છો,
રાઠોડ સાહેબ, તમે ખાલી અડધો કલાક અહીંયા ઉભો રહ્યો ને એટલે તમને ખબર પડે કે શું દશા છે.
અમે લેખિત એવું હશે તો એમને એમને પણ અમે આપશું કે ભાઈ આ રીતની આ લોકોની
સાહેબ, અમે તો થાકી ગયા લેખિત આપી આપી. કદાચ તમે આપો, કદાચ તમે આપો, તમારાથી કામ થાય. કેમ કે આગળ પણ મેયર સાહેબ હતા, મેયર સાહેબે પણ ઘણું લખી લખીને આપ્યું હતું, તોય ધ્યાન ઉપર. હવે મનસુખ સાહેબ લખી લખીને આપે છે, એમનો ધ્યાન ઉપર વાત નથી લેતા, તો તમે શું કરો શકશો એમ?
ખરેખર
કેમ કે આ તો આંધળી બેરી સરકાર છે, આંધળી બેરી સરકાર છે. મનસુખ સાહેબે મુખ્યમંત્રીને લેટર આપ્યો, તે તેમનું નથી સાંભળતા.
यूनिफॉर्म में सर बीस रुपए का कोर्ट स्टैंप लगा के आर टी आई फाइल किया, उसका जवाब देने का हैसियत नहीं है साहब एग्जीक्यूटिव इंजीनियर के पास।
ના સાહેબ પણ નથી, અહીંયા અહીંયા જ વાત કરી, વચ્ચે જ વાત કરી.
આ નથી, આ નથી, આ સાહેબ સાહેબ આપણને પેલા નથી કહેતું, કશું કહેતા. મેં સાહેબને કહ્યું, સાહેબ તમે સુપરવિઝન કરશો, આ ડસ્ટ ઉડશે, તેને કહેશો તો પાણી છાંટો એમ કરી. બે ટેન્કર કે એ પહોંચી વળવાનો છે, પેલા પાંચસો લીટર ટેન્કર મૂકેલા છે.
હા, આવો રોશનભાઈ, આવો.
હા, એ જવાબદાર વ્યક્તિ નથી તો હાથ ઊંચો કરી દે સાહેબ. અમારે જવાબદાર વ્યક્તિ આવીને સાહેબ ભરોસો આપે છે.
ના ના, એ
અમે તો સાહેબ ખરેખર હું તમને અત્યારે કામ કરી બતાવું સાહેબ, કેટલો ડસ્ટ નીકળે, કેટલો ડસ્ટ નીકળે મોડામાંથી બતાવું.
એ જવાબ જવાબદાર એટલે મારી વાત સાંભળો,
બોલો બોલો છો લેટર.
એ તો છે જ, એનો કઈ.